આજે આપણે બનાવી લઈશું કાઠિયાવાડી સ્વાદમાં સોફ્ટ પોચા રૂ જેવા અને જાળીદાર methi na gota અને સાથે બેસનની કઢી. તો Jay ma Annapurna kitchenમાં તમારું સ્વાગત છે. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. જો તમને મારા રેસીપીના વિડીયો સારા લાગતા હોય અને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, વિડીયોને એક લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો અને બાજુમાં રહેલી ઘંટડીને દબાવજો, જેથી મારી નવી નવી રેસીપીના વિડીયો આપ સુધી પહેલાં પહોંચે. તો આપણે સૌથી પહેલાં methi na gota બનાવવા માટે લઈ લઈશું એક વાટકી ધાણા લીલા અને એક વાટકી લીલી મેથી. તેને આપણે પાણીમાં સરસ રીતે વોશ કરી નાખીશું, જેથી ધૂળ રસકણ હોય તે ધોવાઈ જાય. જો આપણે આને વોશ કરી અને ત્યારબાદ આપણે તેને નિતારી અને બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું કટ કરેલા, અહીંયા મેં 5 કટ કરેલા તીખા મરચાં લીધા છે. તમારે જેટલું ખાતા હોય તીખું એ રીતે તમે લઈ શકો છો. હવે આપણે પાણીમાં તેને એડ કરી દઈશું અને જેથી જે બી હોય તે તળિયે બેસી જાય અને આપણે ઉપરથી મરચાં લઈ લઈશું. ત્યારબાદ એક ચમચી આદુની પેસ્ટ એડ કરી દઈશું. આ મસાલો છે તેને મેં આખા ભાંગો ખાણીમાં ખાંડ્યો હતો, તે છે એક ચમચી આખા ધાણા, અડધી ચમચી જીરું અને અડધી ચમચી વરિયાળી તે એડ કરી દઈશું અને અડધી ચમચી જે મરીનો ભૂક્કો તે એડ કરી દઈશું. હવે આપણે લઈ લઈશું બેસનનો લોટ. બેસનનો લોટ મેં અહીંયા 2 કપ જેટલો યુઝ કર્યો છે. આ ભજીયા મેં 4થી 5 મેમ્બરને થાય એટલા ભજીયાનો લોટ તૈયાર કર્યો છે. તમારે જો જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાના હોય ભજીયા એટલો તમે લોટ લઈ શકો છો. હવે ત્યારબાદ આપણે લઈ લઈશું ખાંડ 1 ચમચી અને 1 ચમચી લઈ લઈશું અજમા. અજમાને આપણે હાથથી મથીશું અને ત્યારબાદ એડ કરીશું તો તેનો સ્વાદ સરસ આવે. તેને આપણે લોટમાં એડ કરી દઈશું અને અડધી ચમચી લઈ લઈશું હિંગ. હિંગથી ભજીયા એકદમ સરસ પાચન થઈ જાય અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું ટાટાનો ખારો. ટાટાનો ખારો મેં અડધી ચમચી યુઝ કર્યો છે. આપણે ટાટાના ખારા ઉપર લીંબુ એડ કરીશું, તેનાથી ભજીયા એકદમ પોચા અને જાળીદાર બને. 2 લીંબુ એડ કર્યા છે. હવે આપણે મસાલા અને લોટને સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. પહેલાં તો આપણે થોડું જ પાણી ઉમેરવાનું છે. થોડું પાણી ઉમેરીને લોટ તૈયાર કરશું એટલે ગોળિયું ન રહે અને સરસ લોટ એક સરખો અથાઈ જાય. તો આપણો અડધો લોટ અથાઈ જાય ત્યાર પછી જ અહીંયા મેં 1/3 કપ જેટલો રવો એડ કર્યો છે. હવે આપણે તેને ફરીથી મિક્સ કરી દઈશું અને ત્યાર પછી જ આપણે થોડું પાણી એડ કરીશું. જેમ જેમ જરૂર પડશે એ રીતે આપણે પાણી એડ કરીશું. જો આ રીતે આપણે લોટને સરસ રીતે આથી દીધો છે. જો ભજીયા આપણે એ રીતે જો મસ્ત મજાનો લોટ થઈ ગયો છે તૈયાર. હવે આ લોટને આપણે ઢાંકણ ઢાંકી અને સાઈડમાં 15થી 20 મિનિટ સુધી તેને રેસ્ટ આપી દઈશું. તો અહીંયા આપણો લોટ પલે ત્યાં સુધીમાં આપણે બેસનની કઢી તૈયાર કરી લઈશું. તેના માટે મેં અડધો કપ બેસનનો લોટ લઈ લીધો છે. તેને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું અને પહેલાં તો થોડું પાણી ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેને મિક્સ કરી દઈશું. ત્યારબાદ ફરીથી આપણે થોડું પાણી ઉમેરીશું અને આપણે લોટને મિક્સ કરી દઈશું. જો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આપણે આ રીતે પહેલાં તો તેની થિકનેસ રાખીશું.
અને હવે આપણે આની અંદર 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. આ ચટણીનું બેટર છે એટલે આપણે એકદમ આછું જ રાખવાનું છે, બહુ ઘાટું નથી રાખવાનું, કેમ કે ગરમ થશે એટલે ઘાટું થઈ જશે અને ઠંડુ થાય એટલે એનાથી વધારે ઘાટું થાય, એટલે આપણે એ પ્રમાણે જોઈ અને પાણી ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો, અહીંયા આપણું બેટર થઈ ગયું છે તૈયાર. હવે આપણે તેમાં 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને ફરીથી મિક્સ કરી દઈશું. તો હવે આપણે કઢીનો વઘાર તૈયાર કરી લઈશું. તેના માટે મેં અહીંયા 2 ચમચી તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈને થોડી આપણે તતડવા દઈશું અને ત્યારબાદ હિંગ અડધી ચમચી એડ કરી દઈશું અને મીઠા લીમડાના થોડા પાન એડ કરી દઈશું. અને ત્યારબાદ અહીંયા મેં એક તીખું મરચું લીધું છે, તેને મેં કટ કરી નાખ્યું હતું, તે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તૈયાર કરેલું કઢીનું બેટર એડ કરી દઈશું અને જો આપણને લાગે કે હજી થોડી કઢી ઘાટી છે તો પાણી એડ કરવાનું અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને આપણે સરસ રીતે તેને હલાવી લઈશું. જો આ કન્સિસ્ટન્સી રાખવાની છે આપણે અને ત્યારબાદ ઉપરલી ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. તો અહીંયા મસ્ત મજાની કઢી થઈ ગઈ છે તૈયાર. અને આપણે છેલ્લે કઢી ઠંડી થયા બાદ જ આપણે લીંબુ એડ કરવાનું. તો અહીંયા મેં એક લીંબુનો રસ એડ કર્યો છે. તો અહીંયા આપણે બેસનની ટેસ્ટી કઢી થઈ ગઈ છે તૈયાર. આ કઢી તમે ફાફડા, ગાંઠિયા, ગોટા, વણેલા ગાંઠિયા, ભજીયા કોઈ પણની સાથે ખાઈ શકો છો. તો 15 મિનિટ બાદ આપણે જોઈ લઈશું, અહીંયા આપણો લોટ સરસ પલળી ગયો છે. જે આપણે રવો નાખ્યો હતો તે પણ સરસ ફૂલી ગયો છે. જો તમે આ પ્રોસેસ કરશો તો ભજીયા બહુ સરસ ખાવામાં ટેસ્ટી લાગશે. અહીંયા આપણે ગરમ તેલમાં ફ્રાય કરી લઈશું. ગરમ તેલ મેં પહેલેથી જ થવા માટે રાખેલું હતું. હવે આપણે ગરમ તેલમાં એક એક ગોટા ફ્રાય કરી લઈશું. આપણે ગોટા ફ્રાય કરતી વખતે ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે ગોટા મેકીએ ને ત્યારે ગેસની આંચ છે તે આપણે એકદમ ધીમી રાખવાની છે અને બધા ગોટા તેલમાં મેકાઈ જાય ત્યાર પછી જ આપણે ગેસની ફ્લેમ ફૂલ રાખીશું, તો જ આપણા ગોટા છે તે એકદમ ફૂલેલા થશે. જો આ રીતે આપણે ગોટા બનાવવાના છે. તો ફ્રેન્ડ, તમને આ મેથીના ગોટાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી ચોક્કસ કહેજો. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું કઢી અને સોસની સાથે. તો આવી જ નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઇક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ.
Story, baby, don't be sorry for me.